ઓહ. આ મારી માં, કેટલી ગરમી છે બહાર. હા, બહાર કામ કરવાવાળાની શું હાલત થતી હશે? હે માં.
Madam, madam.
હમ હમ. હા, કોણ છે?
મેડમ, થોડી વાર પહેલાં તમે મારી દુકાને આવ્યા હતા ને, ત્યાં મને આ ગોલ્ડ ચેન મળી છે મેડમ.
હમ. અચ્છા.
જી, દુકાનેથી હું તમને ફોલો કરીને આવ્યો છું અહીંયા. આ તમારી ચેન છે કે નહીં મને કહી શકો છો મેડમ?
હા. હમ. ખબર નહીં કોણ છે, આટલું સારું ચેન લાવીને આપ્યો છે. ગમે તેમ 5 તોલાનું તો સાચે લાગે છે. ચૂપચાપ આને હું જ રાખી લઉં છું. હા હા ભાઈ, આ ચેન તો મારો જ છે.
મેડમ, આ ચેન જોઈને કન્ફર્મ નહીં કરવાથી મારે પોલીસ સ્ટેશન જવું પડશે અને ત્યાં આ ચેન આપવી પડશે અને તે લોકો જો ચેન નહીં આપે તો બહુ ગડબડ થઈ જશે અને તમને મળવામાં મોડું થશે.
હા હા ભાઈ, તમે જે કહો છો બિલકુલ સાચું છે.
એ જ કારણથી હું તમારી પાસે ચેન લઈને આવ્યો છું મેડમ.
ખૂબ ધન્યવાદ ભાઈ.
હા, શું મેડમ, તમારા માટે મેં ગોલ્ડ ચેન આપી અને તમે મને ખાલી thanks કહીને મને અહીંયાથી રવાના કરી રહ્યા છો મેડમ.
અરે, હું તો ભૂલી જ ગઈ. તમે ખરાબ ન લગાડો. આવો, અંદર આવીને બેસો.
હમ.
તમે બેસો, હું હમણાં ચા બનાવીને લાવું છું.
હમ.
હમ. હમ. અહીંયા તો બેસવાનું કહ્યું હતું. લાગે છે ચા બનાવતા વાર લાગી એટલે ચાલ્યો ગયો કે શું? જતો હોય તો જાય, ચેન તો મળી ગયો ને. ચા પીને મજા કરીએ. ખબર નહીં કયા નાલાયકની ચેન હતી, એને મારા નસીબમાં જ આવવાનું હતું. શું કરું આનું? હું જ પહેરી લઉં છું. <laughs> વજન તો સારું એવું છે. હમ.
કામ થઈ ગયું. એક કવરિંગ માટે આટલી ટેન્શન? હવે જેટલી ચેન છે ને હું બધી ચેન લઈને જઈશ. એટલે જ આપણા પૂર્વજો કહે છે ને, જે વસ્તુ આપણી ના હોય એની પાછળ નહીં ભાગવાનું. લોભ કર્યો ને, હવે બધું જતું રહ્યું. જોઈ તારી હાલત કેવી થઈ. <laughs> હવે નીકાળ.
હેલો.
હેલો મેડમ, હું okok.comથી વાત કરું છું.
હા, કહો.
તમે શોરૂમથી કંઈક ગ્રોસરીનો ઓર્ડર કર્યો હતો ને?
હા ભાઈ.
એ લઈને આવ્યો છું. પણ તમારા ઘરનું એડ્રેસ મેં શોધ્યું પણ મળ્યું નહીં. તમારું એડ્રેસ લોકેશન મોકલો ને.
પહેલાં તમે ક્યાં છો એ તો કહો.
મેડમ, આ કાવેરી શેલ્પમાં ગ્રીન કલરનું બિલ્ડિંગ છે ને, તેના ગેટ આગળ ઊભો છું.
ઓકે, એ બિલ્ડિંગની ઓપોઝિટમાં પિંક કલરની બીજી એક બિલ્ડિંગ છે ને?
હા, છે મેડમ.
એમાં ફિફ્થ ફ્લોર પર આવી જાઓ.
ઓકે મેડમ, આવું છું.
ઓકે.
મેડમ.
હમ.
મેડમ, તમે જ રેશમા છો ને?
હા, હું જ છું.
હા મેડમ, મેં થોડીવાર પહેલાં તમને ફોન કર્યો હતો ને okok.comથી.
ઓહો, અચ્છા, તમે જ હતા.
હમ.
આપો. સારું, તો હવે જાઓ.
મેડમ, એકવાર જોઈ લો ને લિસ્ટ પ્રમાણે છે કે નહીં.
વાંધો નહીં, કોઈ વસ્તુ રહી ગઈ હશે તો હું કસ્ટમર કેરમાં વાત કરીને કમ્પ્લેન કરી લઈશ. ઠીક છે, તમે જાઓ હવે.
સારું મેડમ. મેડમ, થોડી તરસ લાગી છે મને, પાણી આપો ને તો પીને જતો રહું.
હમ. ઠીક છે, તમે અહીં રહો, હું લઈને આવું છું.
હમ.
એ, તું શું ઘરની અંદર જ આવી ગયો?
ના મેડમ, મને ચક્કર આવતા હતા એટલે જ હું થોડીવાર ઘરની અંદર આવી ગયો.
સારું, ઠીક છે, આ પાણી પીને નીકળ અહીંથી. પાણી પીધું ને? હવે નીકળો.
એ એમ છે કે
મેં કીધું જાઓ.
મેડમ, તમારો ફોન નંબર મળે?
હમ. એ, મારો નંબર કેમ જોઈએ તને? તું જઈને પહેલા ઘરની બહાર નીકળ.
મેડમ, તમારો ફોન નંબર આપો ને.
ચાલતો થા. સંભળાય છે કે નહીં? નીકળ તું અહીંથી.
મેડમ, તમારા ઘરમાં બીજું કોઈ છે નહીં?
આ બધું તારે શું જરૂર છે? તું નીકળ પહેલા અહીંથી.
મેડમ, કેમ આટલો ગુસ્સો કરો છો? હું શાંતિથી તમને કહું છું.
ઉફ્ફો! તું જ મને કારણ વગર ટેન્શન આપે છે. પહેલા નીકળ અહીંથી.
મેડમ, મેં ફોન નંબર માંગ્યો એટલે તમે આટલા ગુસ્સે થઈ રહ્યા છો?
મારા ફોન નંબરનું તું શું કરીશ? આની આગળ એક શબ્દ નહીં. કીધું ને, પહેલા નીકળ.
મેડમ, ખોટું ના સમજો.
હમ.
તમે ફ્રી હોય ત્યારે મને કોલ કરજો મેડમ. હું તમને કંઈ જ નહીં કરું.
જો, તારી સીમામાં રહે તું. પહેલા તું જા ને અહીંથી. જિદ્દી બનીને અહીં જ ઊભો છે. તારી બકવાસ મારે નથી સાંભળવી. ચલ અહીંથી.
હું બહુ થાકી ગયો છું મેડમ. હું થોડો આરામ કરીને જઈશ.
કોઈ આરામ વારામની જરૂર નથી. જાય છે કે નહીં?
અરે, આમ બૂમ પાડીને કેમ વાત કરો છો?
જો, પહેલા બહાર નીકળ તું.
નંબર આપો એટલે જતો રહીશ મેડમ.
જા બહાર.
હું જે કહું છું ને તમે નથી સમજતા. મેડમ, એક મિનિટ મારી વાત સાંભળી લો ને.
જાય છે કે નહીં? એ આટલી હિંમત તારી, હાથ લગાડે છે? દફા થઈ જા અત્યારે જ. હવે તું બહાર જાય છે કે હું બહાર જઈને બધાને જ બોલાવું?
મેડમ, આ નાની વાત છે ને. તમે ફોન નંબર આપશો ને તો હું જાતે અહીંયાથી જતો રહીશ મેડમ.
એ કંઈ નહીં આપું, તું હવે બહાર જા, નહીતર હવે પોલીસને બોલાવી લઈશ, યાદ રાખજે.
આપો ને મેડમ. મેડમ! અરે, આટલી નાની વાત માટે પોલીસ કેમ મેડમ? હું જતો રહીશ.
પહેલા એ કામ કર.
મેડમ, એક વાર મારે તમારી સાથે.
તું છે ને, તું આમ નહીં સુધરે. ઊભો રે, હમણાં કહું છું હું.
શું છે madam?
Hello, police station?
Madam, madam, કટ કરો, એની જરૂર નથી, હું જતો રહું છું.
હા, ડર છે ને તો પહેલા ઘરેથી નીકળ. બાપરે, તરસ્યો સમજીને દયા કરવાની કેટલી મોટી ભૂલ થઈ ગઈ. કેવો ઘરની અંદર ઘૂસીને આવી ગયો હતો. આગળથી આવું કોઈ પણ આવે તો બહારથી જ આ લોકોને મોકલી દેવાના, નહીતર આપણને જ ખૂબ મોટી તકલીફ થઈ જશે.
કેમ કહું એને? લક્ષ્મી, મારે તને એક જરૂરી વાત કહેવી છે.
અચ્છા, શું છે કહો?
મારે વિદેશમાં કામ કરવા માટે જવું છે.
અરે કેમ જી, તમે અચાનક આવું કહો છો?
હું તને શું કહું, આપણી હોમ લોન જ 20 લાખની છે. દર મહિને 30,000 ભરવા પડે છે. એને જલ્દી પતાવવા માટે વિદેશ જવું જ યોગ્ય છે. એટલે જ હું ફોરેન જવા ઈચ્છું છું, લક્ષ્મી.
એ બધું ઠીક છે જી, પણ એના માટે ફોરેન જવાની શું જરૂર છે?
એવું નથી લક્ષ્મી, તું વિચારીને જો ને, 20 લાખ અને તેનું વ્યાજ બંને મળીને જોઈએ તો આ ઘરની કિંમત કરતાં પણ વધુ થાય છે. બધું બેકાર છે, બધા પૈસા એમાં જ જાય છે. તું જાતે જ વિચાર, ઇલેક્ટ્રિસિટીનું બિલ, ખાવાનો ખર્ચ, કેટલો ખર્ચો થાય છે. 3 વર્ષ ફોરેનમાં કામ કરીશું ને તો તેની સેલરીથી બધી લોન ક્લિયર થઈ જશે આપણી, અને પછી આપણે ખુશ રહી શકીશું લક્ષ્મી. આપણા બાળકો, એના બાળકો, બધા જ ખુશ રહેશે.
તમારી વાત બધી ઠીક છે જી, પણ સડનલી તમે આમ ફોરેન જશો તો હું શું કરીશ?
એવું નથી લક્ષ્મી, એના સિવાય કોઈ રસ્તો નથી. ઘણા લોકો એમ જ જાય છે. અમુક તો લગ્ન પછી તરત નીકળી જ જાય છે અને ઘણા તો લગ્નના એક અઠવાડિયામાં જાય છે. આપણો એવો પ્રોબ્લેમ છે ને, તું જરા સમજી લે.
આપણા લગ્ન થયે હજી 6 મહિના પણ નથી થયા. એકાદ બે વર્ષ પછી જતા ને.
લક્ષ્મી, અત્યારે આપણી લોન વધી ગઈ છે. 2 વર્ષ રહીશું ને તો વધારે વધી જશે, પછી બહુ મુશ્કેલી થશે. હાથમાં કંઈ નહીં રહે, તને સમજાય છે? બાળક પેદા થશે તો એમને ખુશ રાખવાના, સ્કૂલ ફી, કોલેજ ફી ભરવાની, સમજે છે કે? આ બધું વિચારતા જ ચક્કર આવે છે.
એવી વાત નથી.
મારી વાત સાંભળ, મારે ફોરેન જવું છે.
તમારી વાત હું સમજુ છું, પણ અચાનક આવું કહેશો તો હું શું કરીશ?
જો હું ફોરેન નહીં જઉં તો આપણે ખુશ નહીં રહી શકીએ, સમજી કે નહીં? મારે વિઝા માટે એજન્ટને મળવાનું છે. મારા પાસપોર્ટ અને આધાર કાર્ડની ઝેરોક્સ એમને આપવાની છે. હું જલ્દી જઈને આપી આવું છું તેમને, બરાબર? તું ચિંતા ના કરીશ.
આગળ તમારી મરજી.
હમ.
હા, આ માણસ સમજવા માટે તૈયાર જ નથી કે હું શું કહેવા માંગુ છું. ખાલી પોતાની મરજીથી જ બધું કરી રાખે છે. બસ ધડામથી કીધું, બેગ ઉપાડી અને ચાલતા થયા.
એ ઘરે છે કે નહીં?
ના ભાઈ, એ તો બહાર ગયા છે. તમે અંદર આવીને બેસો ને, અહીંયા પાસે જ ગયા છે.
એવું છે તો સારું.
હમ.
હમ. અચ્છા, એ કંઈ દૂર ગયા છે કે શું?
વિઝા માટે ક્યાંય બહાર ગયા છે ભાઈ.
વિઝા શાના માટે?
કોઈ ફોરેન જવાની વાત કરતા હતા.
ફોરેન?
હમ.
અમે નાનપણના મિત્રો છીએ, તેણે કંઈ બતાવ્યું નથી?
મારી વાત તો એ માનવા માટે તૈયાર પણ નથી. થોડું તમે જ એમને સમજાવીને કહો ને ભાઈ.
સારું, એને આવવા દો, હું વાત કરીશ.
હમ.
હે. હા યાર.
યાર, ક્યારે આવ્યો?
અત્યારે જ આવ્યો યાર.
હમ.
ઠીક છે, તમે બંને બેસીને
એ બધું રહેવા દે.
હા, સારું, જલ્દી.
વાત કરો, હું અંદર જઈને ચા બનાવીને લાવું.
હમ. બોલ યાર.
મને બતાવ્યા વગર તું ફોરેન જાય છે?
હા યાર, મારી ઘણી બધી લોનો પેન્ડિંગ છે અને વ્યાજ પણ વધી રહ્યું છે યાર. ફોરેન ગયો તો સેલરી સારી મળશે ને યાર, અને એમાંથી હું લોન ચૂકવી દઈશ યાર.
અરે યાર, તારા લગ્ન થયે 6 મહિના પણ નથી થયા અને છોડીને કેમ જાય છે?
યાર, 6 મહિનામાં નીકળવા માટે મારું મન પણ નથી માનતું, પણ અહીંયા એટલા બધા પ્રોબ્લેમ્સ છે ને, સવારથી આ જ સમસ્યા ચાલી રહી છે. એ પણ 2 વર્ષ પછી જવા માટે કહે છે. જલ્દી જાઉં તો જલ્દી લોન ચૂકવાશે ને યાર.
અહીંયા એ એકલી રહેશે, ત્યાં તું એકલો રહીશ. આટલું બધું ટેન્શન શા માટે?
બીજો કોઈ રસ્તો નથી યાર.
તારી જોડે એને પણ લઈ જા ને, બંને મળીને ખુશીથી રહેજો તમે.
આ આઈડિયા પણ સારો છે.
બંને સાથે રહેશો તો સારું, અહીંયા એકલા રહેવામાં શું છે?
સારું, કામ મળ્યા પછી તેને પણ હું લઈ જઈશ. તે કીધું તેમ એને એકલી છોડવી પણ સારી નથી. સારું, પ્લાન કરીશ. બીજું બોલ, શું છે?
કંઈ નહીં યાર.
તું પણ અમારી સાથે ફોરેન ચાલ ને.
<laughs> મને એટલું આકર્ષણ નથી યાર.
અને લગ્ન ક્યારે છે?
તારી બહેન ઓકે કરશે ને એટલે હું કરી લઈશ.
<laughs> તું સારો મજાક ઉડાવે છે અને તારો આઈડિયા સરસ હતો યાર.
<laughs>
લક્ષ્મી, સાકર ઓછી નાખજે.
હા.
હા.